Pented, painless learning.
એલા આ શું થયું? આ શું થયું? આનું શું આવ્યું? એલા ઘણા લોકો કહે છે કે વરસાદ પડે ત્યારે આભ ફાટી ગયું. આ વાત સાચી કે ખોટી એનું આજે સાયન્ટિફિક વેમાં આપણે ઇન્વેસ્ટિગેશન કરીશું. કેમ કે સાયન્સના વિદ્યાર્થીઓ સાયન્સ ભણીએ અને સાયન્સની વિશે ઇન્વેસ્ટિગેશન ન કરીએ તો મારા વાલા સાયન્સ ભણ્યું નકામું કહેવાય. અને માણસો કહેવામાં આવે છે વાલા વિદ્યાર્થીઓ કે માણસો એવું કહે છે કે માણસ ભણે નહીં તો ચાલશે પણ ગણવું જરૂરી છે. એટલે આ આભ પડે છે એ ખરેખર ગણવા જેવું છે કે નહીં એની આજે ડિટેલમાં આપણે વાત કરવાની છે. તો હું હર્ષ પંડિત આપ સૌનું આપ સૌની Pented યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. તો હવે આજે આપણે શરૂ કરીએ અદ્ભુત વિજ્ઞાનના રહસ્યની વાત, કે આ રહસ્યમાં આખા ગામની અંદર એવી વાતો થતી હોય કે અમરેલી અંદર આભ ફાટી ગયું, ભાવનગરની અંદર આભ ફાટી ગયું, ગુજરાતની અંદર આભ ફાટ્યું, કેરળની અંદર ફાટ્યું, તમિલનાડુની અંદર ફાટ્યું. તો આ ફાટ્યું એટલે શું થાય? ફાટ્યું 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 ડબલ ફાટ્યું એવું નથી મારા વાલા. તેને સાયન્ટિફિક વેમાં આજે સમજવા માટે આપણે બધા જ્યારે ભેગા થયા છે ત્યારે તમારી ખુરશીની પેટી એકદમ બાંધી લ્યો. કેમ કે તમે શિક્ષક હોય કે વિદ્યાર્થી હોય, તમે ભણતા હોય કે ન ભણતા હોય, પણ આ વિડીયો દરેક વ્યક્તિને કામ લાગશે, કારણ કે આ સાયન્ટિફિક વેની અંદર સમજાવવાનો છે. તો બધા તૈયાર છો એકદમ? તો ચાલો આપણે શરૂ કરીએ કે ભાઈ આભ ફાટી ગયું આવું આપણને કહેવામાં આવે છે. આભ ફાટી ગયું એવું કહેવામાં આવે છે ને આમ ઘટમાં ઘોડા થણગણે ને આતમ વીજે પાંખ, ઘટમાં ઘોડા થણગણે ને આતમ વીજે પાંખ, અણદીઠેલી ભોમ રે જ્યાં યૌવન માંડે પાંખ, અણદીઠેલી ભોમ રે જ્યાં યૌવન માંડે પાંખ. એવી રીતે બકડમ બકડમ બકડ બંધ કરતા જે છે એ ચોમાસાની અંદર વાદળો આવે અને ધોધમાર વરસાદ થવા માંડે, લોકો એમ કહે છે કે આ ફાટી ગયું, ખરેખર સાચું છે કે ખોટું છે મારા વાલા? એને આજે સમજવાની આપણે ટ્રાય કરવાની છે. તો આપણે બધા જે છે એ સાથે મળીને કરશું. તમને શું લાગે છે કે આ વસ્તુ સાચી છે કે ખોટી? કમેન્ટ કરો મારા વાલા, અને એ કમેન્ટથી અમને મોટિવેશન મળશે કે નહીં અમારા વાલા વાલા ચાહક લોકો એ અદ્ભુત અદ્ભુત વિડીયો જોઈને પ્રેરણાકૃત થાય છે. તો ભાઈ શું સાચે આવું થાય છે કે નહીં એનું ઇન્વેસ્ટિગેશન એચપી સર સાથે આપણે બધા કરશું, આપણે બધા કરશું, બરાબર છે? હું તો કરી શકતે, પણ એની સાથે તમારા પણ મંતવ્ય તમારા કમેન્ટમાં આપવાના છે કે આ સાચું છે કે ખોટું. કારણ કે વિજ્ઞાનની અંદર કોઈ વસ્તુ સાચી કે ખોટી નથી હોતી, ખાલી એને સમજવાની ટ્રાય કરવાની હોય છે. Maybe I am right, maybe I am wrong, that is possibility all thing, right? તો ભાઈ શરૂ કરીએ. તો ભાઈ પ્રશ્ન એવો થાય છે, પ્રશ્ન એવો થાય મને કે ભાઈ આભ ફાટવું એટલે શું? આભ ફાટવું એટલે શું? અને જ્યારે આભ ફાટે ત્યારે શું થાય? આભ ફાટે એટલે શું થાય? આ રેશન કાર્ડ નામ કાર્ડ ધંધા સબ કરે એવું થાય? એવું થાય? ન થાય. સમજીએ ડિટેલની અંદર કે આભ ફાટવું એટલે શું. તો કે આભ ફાટવું એટલે શું અને જ્યારે ધોધમાર વરસાદ પડે ત્યારે લોકો આવું કેમ કહે છે? તો પહેલા તો એ વિચાર કરી લઈએ કે ધોધમાર વરસાદ પડ્યો કોને કહેવાય? એક ઇંચ પડે, બે ઇંચ પડે, ત્રણ ઇંચ પડે, ચાર ઇંચ પડે. તો ભાઈ એ અલગ અલગ પેટર્નથી વરસાદ પડતો હોય. ધીમી ધારે પડે, ધોધમાર પડે, વધુ ધોધમાર પડે, કરા સાથે પડે. તો આ ઘણા બધા વરસાદના પ્રકાર છે. તમને કયા કયા વરસાદના પ્રકારનો ખ્યાલ છે કમેન્ટ કરો મારા વાલા. તો ભાઈ કહેવાનો મતલબ એ છે કે વરસાદ પડે ત્યારે આવું લોકો કેમ કહે છે? જનરલી વરસાદ વધારે પડે એને આપણે કહીએ કે દસથી લઈ અને વીસ ઇંચ સુધી, દસથી લઈ અને વીસ ઇંચ સુધી જો વરસાદ પડે તો એને આપણે કહ્યું છે ધોધમાર, સાંબેલા ઢાર પડ્યો, સાંબેલા ઢાર, હુપડા મોઢે પડ્યો, હુપડા મોઢે. અરે વાહ, કેવા ગુજરાતીની અંદર શબ્દો હોય છે. શબ્દની માયાજાળ સમજીને જે મજા આવે છે ને એ ક્યાંય મજા નથી આવતી. તો જ્યારે ધોધમાર વરસાદ પડે ત્યારે લોકો જે છે આભ ફાટી ગયું કહે છે. શું ખરેખર આભ તૂટે છે ભાઈ? આભ તૂટીને નીચે આવે મીન્સ કે આભ એટલે આપણે એને સાયન્સની ભાષામાં કહીએ છીએ આકાશ. શું કહીએ છીએ? આકાશ. તો શું સાહેબ આકાશ ખરેખર ધરતી પર આવે છે? તો આ બધી થવાની જે ઘટના છે એને ડિટેલમાં સમજીએ. તો આ વરસાદ આવવાની ઘટના શરૂઆત ક્યાંથી થાય છે? તો સૌથી પહેલા તમને ખબર છે કે ઉનાળો આવે. હજી ઉનાળો ગયો નથી. ઉનાળો આવે અને ઉનાળામાં તમને ખબર છે કે ધોધમાર વરસાદ તો ન પડે પણ ખૂબ વધારે પ્રમાણમાં શું પડે? ગરમી. તો આ ગરમીને લીધે ગરમીને લીધે જમીન પર પાણી રહેલું, દરિયામાં પાણી હોય, નદીમાં પાણી હોય, તો આ જે પાણી છે એ પાણી જ્યારે સૂર્યના કિરણો, જ્યારે સૂર્યના તેજ જોરદાર ઝકાસ કિરણો છે એની ઉપર પડશે એટલે આનું શું થઈ જશે? બાષ્પીભવન. શું થશે? બાષ્પીભવન. અને ક્યાં જશે? આ આકાશમાં. ક્યાં જશે? આકાશમાં. અને વાલા વિદ્યાર્થીઓ, અને વાલા વિદ્યાર્થીઓ આકાશની અંદર આકાશની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં એક એક એવું કહેવામાં આવે છે કે જો સો મીટર સો મીટરનું વાદળું હોય, સો મીટરનું વાદળું હોય તો એ એક હજાર એક હજારથી પણ વધુ લીટર પાણીનો સંગ્રહ કરી શકે છે. એક હજારથી પણ વધુ સાહેબ, ઓ my God, આટલું બધું? હા મારા વાલા, આટલું બધું જે છે એ પાણીનો સંગ્રહ કરી શકે. અને આપણું મગજ છે એ તો અવિશ્વસનીય, અદ્ભુત, અકલ્પનીય છે. ધારો એ કરી શકે. મનુષ્ય તું બડા મહાન હૈ, મનુષ્ય ધારે એ કરી શકે. એટલે સો મીટર વાદળું હોય એની અંદર એક હજાર લીટરથી પણ વધારે પાણી ભરાઈ શકે. એટલે તમે વિચાર કરો કે એક હારે પાણી પડે તો આપણું રેશન કાર્ડમાં નામ નીકળી જાય. અરે સાહેબ એવું ન થાય, એવું ન થાય. ચાલો સમજીએ એને સાયન્ટિફિક વે ની અંદર. તો શાબ્દિક ભાષા છે કે જ્યારે ખૂબ વરસાદ પડે, જ્યારે ખૂબ વધારે પ્રમાણમાં વધારે ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ પડે ત્યારે આપણે કહીએ છીએ કે આભ ફાટવું. આ એક શાબ્દિક ભાષા છે, લોકપ્રિય ભાષાનો આ એક વર્ડ છે, સાયન્ટિફિક વર્ડ આને ન કહી શકાય. કેમ કે આભ ફાટી જવું એનો મતલબ શું કે એક હારે એક હારે સાંભેલા ધાર એક સાથે પંદર થી વીસ ઇંચ વરસાદ અડધી કલાકે કલાકની અંદર પડી જાય અને એ સમયે પૂરની સ્થિતિ થાય, પચીસ ઇંચ ત્રીસ ઇંચ સુધી પડી શકે છે, બરાબર? તો ત્યારે પૂરની સ્થિતિ થાય, પુલ તૂટી જાય છે, રસ્તા ઉપરથી પાણી જતું હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર જે છે એને આભ ફાટ્યું કહેવાય છે. તો સાયન્ટિફિક વેની અંદર સમજવાની ટ્રાય કરીએ, સાયન્ટિફિક વેની અંદર સમજવાની ટ્રાય કરીએ કે વિજ્ઞાન અનુસાર શું કહેવા માંગે છે. તો જ્યારે ઉનાળો પૂરો થાય ને વાદળની અંદર શું આવે? તો કે વાદળની અંદર, વાલા વિદ્યાર્થી, આ શું છે? તો કે વાદળ. તો કે સાહેબ વાદળની અંદર પાણી ભરાય. શું ભરાય? વાદળની અંદર એડ થશે પાણી. તો આ પાણી એડ થયું, એ પાણી એડ થવાને લીધે હવે જમીન પર રહેલી, જમીન પર જે વસ્તુઓ છે, જેમ કે ઝાડ છે, સરસ મજાના ઝાડ છે, પછી મકાન છે, શું છે? મકાન છે, ઘણી બધી વસ્તુઓ હોય, આવી રીતે પક્ષીઓ ઉડતા હોય, બન કે તિતલી દિલ ઉડા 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 હે કઈ એવી રીતે તિતલીઓ ઉડતી હોય, ઘણા બધા પશુ પક્ષીઓ ઉડતા હોય. તો આવી રીતે આપણે નાનપણની અંદર આવું ચિત્ર દોરતા હતા, એટલે મને કુદરતી દ્રશ્ય યાદ આવ્યું અને ગામડું મને યાદ આવ્યું. ભાઈ ગામડું મને યાદ આવ્યું, આજ સાંભળે મને ગામડું મારા વાલા. તો ગામડાની અંદર આપણે બહાર નીકળીએ ને રાતનો સમય હોય, સાંજનો સમય હોય, પાંચ છ વાગ્યા હોય અને એ સમયે જે છે એ મેઘના ડિબાંગ વાદળા થતા હોય ને વીજળીઓ ખડખડતી હોય અને એક બાજુથી ઠંડો પવન આવતો ને એ જે મજા છે એ તમને જો અત્યારે આવી રહી હોય તો એકવાર તમે જે છે એ કમેન્ટ કરી દો કે યસ સર, અમે પણ આવી મજા માણેલી છે અને અત્યારે અમને યાદ આવીને અદ્ભુત જે છે એ અનુભવ થઈ રહ્યો છે, રાઈટ? તો ભાઈ આવી રીતે વાદળા છે એની અંદર પાણી ભરાશે અને વાદળાની અંદર પાણી ભરાશે અને વીજળી કેવી રીતે થાય એ પણ કીધું. બે આદા બે વાદળાઓ જ્યારે અથડાશે, જ્યારે બે વાદળાઓ અથડાશે ત્યારે એનામાં વીજળી થશે. કેમ કે એની અંદર શું હશે? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન, તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અથડાય એટલે શું થાય? તો કે કુલિઝન થાય, એટલે શું થશે? અથડામણ. અથવા તો પ્રોટોન પ્રોટોન અથડાય, અથવા તો પ્રોટોન પ્રોટોન અથડાય તો પણ શું થાય? તો કે કુલિઝન થાય અને શું થાય? આપણને ભડાકો અનુભવ થાય. આ બધી વાતો રહી. હવે આ સાહેબ અમને સમજાય નહીં, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન પ્રોટોન પ્રોટોન, મેં તો તેરા સાદા બંદા. તો સાદા બંદાની રીતે સાહેબ અમને સમજાવો. એ સાદા બંદાની રીતે સમજાવું તો તમને એક સામાન્ય સામાન્ય વાત તમને કરી દઉં કે ભાઈ જ્યારે વાદળા ડિમાંગ થયા હોય ને વાદળા ભટકાય ત્યારે તમને વીજળી થાય અને વીજળી ન ચમકારે મોતીડા પરોવે પાનબાઈ. તો આ વીજળીને ચમકારે જ્યારે મોતીડા પરોવવાની વાત આવે, એવી જ રીતે જ્યારે વીજળી એકબીજા સાથે ભટકાય એટલે તમને ખબર છે કે ભાઈબંધ ભાઈબંધને ક્યારે ન ભળે, એવી રીતે ભાઈ ભાઈઓને ક્યારેક મનદુખ થાય, મતભેદ થાય, એવી રીતે આ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ક્યારેક બાંધે અને આપણને શું જોવામાં આવે તો કે વીજળી. એને આપણે ઇંગ્લિશમાં થંડર કહીએ છીએ અથવા તો લાઇટનિંગ કહીએ છીએ. હેવી લાઇટનિંગ થાય અને આ હેવી લાઇટનિંગને લીધે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે ઇમેજમાં મૂક્યું છે કે જ્યારે હેવી લાઇટનિંગ થાય ત્યારે આવું કંઈક ત્રાદૃશ્ય થાય, આવું કંઈક ત્રાદૃશ્ય બનશે અને આ ત્રાદૃશ્ય બનશે એટલે ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ પડે. કહેવાનો મતલબ એ હતો કે જ્યારે ખૂબ વધારે પ્રમાણમાં સામલાભેર જ્યારે વરસાદ પડે ત્યારે એને આપણે કહીએ છીએ આભ ફાટી જવું. આભ ફાટી જવું એ એક પ્રાદેશિક ભાષાનો એક શબ્દ છે કે જે ખૂબ વધુ વરસાદ પડે અથવા તો અનએક્સપેક્ટેડ વરસાદ પડે, એક સાથે અડધી કલાક કલાકમાં પંદરથી વીસ ઇંચ અથવા તો એનીથી વધારે જ્યારે વરસાદ પડી જાય છે ત્યારે એને કહીએ છીએ કે આભ ફાટી જવું. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો, કેમ કે મેં મારા દિલના અભિપ્રાયો અહીંયા વ્યક્ત કર્યા છે. તો તમે તમારા દિલના અભિપ્રાયો વ્યક્ત કરજો કે આભ ફાટવું ખરેખર એ વાત સાચી છે કે ખોટી છે, તમે જે છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. મળીએ છીએ આવા જ અદ્ભુત અલૌકિક વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.
Pented Painless Learning.